કોલકાતા આરજી મેડિકલ કોલેજમાં રેપ વિથ મર્ડરની બનેલી ઘટનાને લઈને Vadodara શહેરના એસએસજી હોસ્પિટલના રેસિડેન્ટ ડોક્ટરો દ્વારા વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. કલકત્તાના આરજી મેડિકલ કોલેજમાં બનેલી રેપ વિથ મર્ડરની ઘટનાને લઈને Vadodara ના એસએસજી હોસ્પિટલમાં રેસિડેન્ટ ડોક્ટરો ઓપીડીમાં પોતાની સેવા આ મુદ્દત સુધી આપશે નહીં. દર્દીઓને હાલાકીનો સામનો ન કરવો પડે તે માટે તાત્કાલિક વિભાગની સેવા યથાવત ચાલુ રહેશે. કલકત્તાના આરજી હોસ્પિટલ બીજા વર્ષના ટ્રેનિંગ ડોક્ટર સાથે રેપ વિથ મર્ડરની ઘટના બનતા સમગ્ર દેશમાં ચર્ચા મચી જવા પામી છે. ત્યારે દેશના ખૂણે ખૂણે આ ઘટનાનો વિરોધ જોવા મળી રહ્યો છે. મધ્ય Gujarat ની સૌથી મોટી એવી Vadodara ની એસએસજી હોસ્પિટલ ખાતે પણ રેસિડેન્ટ ડોક્ટરો દ્વારા આ ઘટનાને વખોડી કાઢી તેનો વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. આ ઘટનાને અંજામ આપવા આરોપી સંજય રાયની કલકત્તા પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે, પણ તેની સાથે બીજા અનેક લોકો આ બનાવમાં સામેલ હોય તેવા શંકાના આધારે તજવીજ તેજ બનાવવામાં આવી છે. ત્યારે આ કેસ કલકત્તા પોલીસ સોલ્વ ન કરી શકે તો સીબીઆઈને સુપ્રત કરવામાં આવશે. ત્યારે ઠેર ઠેર આ ઘટનાના પડઘા દેશના અનેક શહેરોમાં જોવા મળી રહ્યા છે. અનેક શહેરોમાં રેસિડેન્ટ ડોક્ટરો દ્વારા ઓપીડી બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેની હાલાકીનો સામનો સામાન્ય મધ્યમ વર્ગીય તેમજ ગરીબ વર્ગીય દર્દીઓને થઈ રહ્યો છે. ત્યારે Vadodara ના એસએસજી હોસ્પિટલ ખાતે પણ ઓપીડીમાં રેસિડેન્ટ ડોક્ટર દ્વારા કોઈપણ પ્રકારની સેવા આપવામાં આવશે નહીં. આ મુદ્દત સુધી આ કાર્યરત રહેશે. ત્યારે માનવતાના ધોરણે રેસિડેન્ટ ડોક્ટરો તાત્કાલિક સારવારમાં પોતાની સેવા યથાવત રીતે રાખશે, જેથી ગરીબ અને મધ્યમ વર્ગીય દર્દીઓને હાલાકીનો સામનો કરવો પડશે નહીં.
કરી આ પ્રાંગણમાં હાજર રહીશું અને આપણો વિરોધ દર્શાવીશું. સાથે સાથે આરજીકર મેડિકલ કોલેજના ઇસ્યુ અને સાથે સાથે આપણી મેડિકલ કોલેજના પણ જે સિક્યુરિટીના ઇસ્યુઝ છે એને આપણે વાચા આપી રહ્યા છે અને એ પણ વહેલીમાં વહેલી તકે આપણને મળે એ આપણો હક છે અને હોસ્પિટલ એડમિનિસ્ટ્રેશનની ફરજ છે કે આપણને એ મુદ્દાઓ અને સિક્યોરિટીનું અશ્યોરન્સ પૂરું પડે. જેમ આપણે જાણીએ છીએ એ રીતે કે ઘણા સમયથી આરજીકર મેડિકલ કોલેજમાં ફિમેલ રેસિડેન્ટ સાથે રેપ અને મર્ડરનું જે જઘન્ય કૃત્ય થયું, એનાથી પણ વધારે ગઈકાલે વેસ્ટ બેંગોલમાં જે શાંતિપૂર્ણ ફિમેલ માર્ચ ચાલુ હતી એમાં કથિત ટોળાએ જે રીતે હિંસક પ્રવૃત્તિ આચરી, એનાથી વધારે ઘટના, ઘટિયા કૃત્ય કોઈ ના હોઈ શકે. માત્ર એક ડૉક્ટર તરીકે નહીં, સામાન્ય જનતા તરીકે દરેક નાગરિકને એ વાત સાંભળી એ ગુસ્સો આવો અને એ વાતની કડકથી કડક શબ્દોમાં નિંદા કરવી એ દરેક નાગરિકની નૈતિક જવાબદારી હોવી જોઈએ. હાલમાં All Gujarat Juniors Doctor Association અને બરોડાનું જુનિયર્સ ડૉક્ટર એસોસિએશન બંગાળમાં પીડિતાના અને બંગાળમાં જે સ્વાતંત્રતા દિનની આગલી રાતે જે આ હિંસાત્મક ઘટના બની એના નક્કર વિરોધમાં કાલથી અમારા હોસ્પિટલની જે ઇલેક્ટિવ ડ્યુટીઝ છે, જેવી કે ઓપીડી, વોર્ડ બંધ કરીશું. તાત્કાલિકમાં દર્દીઓને કોઈ પણ પ્રકારની હાલાકી ન પડે એની પૂરેપૂરી કાળજી રાખીશું. જાહેર જનતાને પણ નમ્ર અપીલ છે કે માત્ર 2 મિનિટ અમારા પણ આ પ્રશ્નોને સાંભળે, સમજે અને અમારી પણ ભાવનાઓને સમજવાનો પ્રયત્ન કરે.
આપનું નામ?
Doctor Chintan Solanki, orthopaedic resident, Baroda Medical College, JDA president.
આજે અમે એકઠા થયા છીએ આરજીકર મેડિકલ કોલેજમાં જે સેકન્ડ યર ફિમેલ રેસિડન્ટ જોડે જે ઘટના થઈ છે તેનાથી આપણે વાકેફ છીએ કે જે પીડિતા છે એના માતા પિતા સુધી તો કે જે માહિતી મળી છે એના અનુસાર 3થી 4 કલાક પછી એની ડેડ બોડી જે એને મળી છે, એ પણ કઈ કન્ડિશનમાં અને કઈ હાલતમાં મળી છે એ પણ આપણને બધાને જાણ જ છે. અને એ માટે શાંતિપૂર્ણ પ્રોટેસ્ટ કરી રહેલા ડૉક્ટર સાથે હજારોની પબ્લિકની વચ્ચે સ્ટેટ સિક્યોરિટી અને પોલીસ સિક્યોરિટી હોવા છતાં પણ જે સ્વતંત્રતા દિવસના આગળના દિવસે રાત્રે જે અટેક થયો છે એના માટે અમે એમના સપોર્ટ માટે આજે ભેગા થયા છીએ. અને એઝ અ ફિમેલ ડૉક્ટર કરતાં પણ એક છોકરી તરીકે કે એક દીકરી તરીકે કોઈ પણ ફિલ્ડમાં કામ કરતી કે કોઈ પણ જે છોકરી છે એની સાથે આટલી ખરાબ ઘટના ક્યારે પણ ન થવી જોઈએ. અને આ થયા પછી પણ આટલી બધી શાંતિપૂર્ણ રજૂઆત જે છે એ ઘણી વખત કરવા છતાં અમે જો અમારા જ કેમ્પસમાં સેફ ફીલ ના કરીએ તો પછી તેનો કોઈ મતલબ નથી. અને સામે અમને જવાબ જે છે એ ઓથોરાઇઝ પર્સન તરફથી પણ એવા મળી રહ્યા છે કે prevention is better than cure, કે તમે એવી જગ્યાએ જાઓ જ નહીં. તો એવી જગ્યાએ, એવી જગ્યા એટલે કઈ જગ્યા છે કે જે અમારી વર્ક પ્લેસ છે, જ્યાં અમે સેફ ફીલ નથી કરી રહ્યા? 50 લોકોની વચ્ચે જો અહીંયા સુધી હાથ રાખીને લોકો વાત કરી જતા હોય તો નાઇટ શિફ્ટમાં એકલા કામ કરતી વખતે અમારી પર કશું થશે નહીં એની જવાબદારી અને સેફટી કોણ લે છે? નથી, કોઈ જ સેફ અમે ફીલ નથી કરી રહ્યા. અને સિવાય ડૉક્ટર સિવાય કોઈ પણ ફ્રેટર્નિટી હોય કે પોલીસ છે કે વકીલ છે, કે જ્યારે ઓન ડ્યુટી હોય તેના પર કશું બી કરવામાં આવે તો એના અગેન્સ્ટ સ્ટ્રિક્ટ એક્શન લેવામાં આવે છે. ખાલી એક મેડિકલ ફ્રેટર્નિટી જેવી છે કે જેના માટે કોઈ જ એક્શન લેવામાં આવતી નથી. તો એના માટે હેલ્થ પ્રોટેક્શન એક્ટ અને એ અમે ડિમાન્ડ કરીએ છીએ.
આવતીકાલે તમે એની સ્ટ્રાઇક પર છો?
એના માટે રજૂઆત કરવા છતાં અમને અભિપ્રાય, મતલબ એટલું રિઝલ્ટ મળી નથી રહ્યું. એના માટે અમે આવતીકાલથી ઇલેક્ટિવ ડ્યુટી બંધ કરવા સાથે સ્ટ્રાઇક પર જઈ રહ્યા છીએ.
શું નામ આપનું?
Doctor Vishwa Marvaniya, second year resident, dermatology.